હા હોભરો છો?
શું છે?
અમુ શેવું છે તમોન કેજો.
સારું છે હાલ તો, પણ હું શું કહું છું, મને કોણ લાવ્યું તું ઘેર?
સારું છે ને? હા. અરે તમોન તો હું તો ઘેર જ નથી.
હા,
આપણે ગામના સરપંચ ખરા ને, સરપંચ ખેમોભાઈ, પેલા સોમોભા, બાબુબા ને ભોનોન એ બધા ખરા ને, એ ઉપાડીને વેલવાયા હતા તમોન.
ઉપાડીને?
તાને તમે તો કે બેભાન થઈ ગયા તા.
અરે મને તો ખબર જ નહીં કશું, શાણે ઘેર આવ્યો અને શાણે પીણે.
અરે હું ખબર નહીં, તમારું તો એકદમ મગજ ફરી ગયું તો, મગજ કોમ નતું હાલતું ને, તે હું પછી વળી દવાખાને લઈ જાય ને અમારે કરાયું અને દવા કરાઈ ને તાને તમને એટલો આરામ થયો છે.
વાત સાચી છે, પણ હું આ મોચો લઈને વાંચી જો અને ત્યાં કણ ઊંઘ્યો, બરોબર ઊંઘી ગયો તો અને પાછો ડાકો આવ્યો ને તે મને લઈ ગયો, પછી ખબર જ નહીં કશું.
અને ડોહા હું તમને મારું કેવું તમે માનતા જ નહીં. હું કીધું શાંતિ છે, તમે ઓયકન ઘેર ઊંઘો તો તમે તો મોચો લઈ શેઠ જતા રહો, શું કરવાનું?
એટલે બીખનો મારે જતો રહ્યો તો.
સમ હું વાઘ જેવી નહીં, તમે હું લેવા ડાકુથી બીવો છો? ઓયકન ઓયકન ડાકુ આવે તો ખરો ખબર પડે એનું.
બીવાવ પડે. અરે બંદૂક લઈને ફરાસાય તો
અરે બંદૂક ને બંદૂક એની સોય જતી રહો,
ગોળી મારી ઉડાડી મેલાવું.
ઉડાડી મારે તો કોઈ બીવાવન ના હોય.
અરે બીવાવ પડે.
તાનું
મારામાંથી મારામાંથી ડાકુ ઘેર આવે એના પેલા હું શક બીજા જતો રહ્યો, કેટલા ઊંઘવા જતો રહ્યો તો.
એમ કહો કે તમે હંતાઈ જતા,
હા તઈ નતો જો ઈકણ ઊંઘ્યો તો પેલી ચીકુડીઓમાં.
તમને કોઈ થઈ ગયો તો ઘેર મારું શું થોત? ઓય તમારા મગજ કોમ નતું આવતું, મોરી ચિંતામાં ચિંતામાં કેટલી ચિંતા કરતી હતી.
મને કશું ખબર જ નહીં શિખર હું થયું ડોશી, અને મારું મગજ ફરી ગયું તો. હા ટુકલો.
અરે હું ફરજી તું મને મહી નાખો તમે હો.
હા
તાને તમાર તો ખરા ને, અમે બોધીને દવાખાને લઈ ગયો તો તાને કેટલી ધમાલ કરતા હતા, કોઈ કરતો બાયનું તોડી કાઢો એવું કરતા હતા.
હા, અમો હા ને ઘરમાં બહાર નીકળવું નહીં વધારે મારે.
અને આપણે ઘેરથી તો ખરા ને, જે મેળવાયા હતા ને એ તો મને મોય અંદર પૂરીને જતા હતા ઘરમાં.
બાબુજી ઈકણ જીએ છે પણ જીવણિયાને ખરું ને હજી મગજ ઠેકવાના નહીં આવ્યું ને, નહીં ડફણું લઈને વહાણ પડશે તો.
હજી જ્યાં પેલા હું મોકોણ કરો છો, પોકો તો ખરા ઈકણો.
ગોડા માણસ ના ઘેર,
સાચું બોલ્યો ભણા, સાચું બોલ્યો. બસ મનમાં બીજા કોઈ વિચાર જ આવતું નહીં.
અલ્યા ગોડા માણસ પાસે જીએ ને એટલે નક્કી ના કહેવાય.
અરે ગોડોનું ગોમ બતાવવું હોય તો આપણામાં તાકાત જોવા, સમજાઈ લઈ જવું પડે. ગોડું હોય તો ખબર નહીં પડતી.
તાણે પછી અરે ગમે તેવા ગોડા હોય ને તોય હોશ થઈ જાય, પણ એને હાજો કરવા વાળા અને આશ્વાસન આલવા વાળા માણસો જોવું.
ડ્રાઈવર
કમ્પ્લીટ જોવા માણસ મજબૂત.
ના ના ગોડાએ તો નહીં કરતો, કમ્પ્લેન માં
તાણે
બાબુબા આવો કીધું.
તમે બેહી રહ્યો ને.
જીવનલાલ,
આવો બાબુજી આવો.
જીવનલાલ મજા
હા જોયું, આવો
શું છે જીવનલાલ મુસાર,
ભણા આવો.
આરામ છે ને,
આરો મત હાલ
હાર હાર હાર.
કમ્પ્લીટ લાગે છે.
Complete complete.
મગ મગ ખાધા કે નહીં?
લંકા હું કેતો તો આ ડાકુનું પેલું
હા હા, અરે બાબુબા હવે બંધ થઈ જાઓ, બંધ થઈ જાઓ. હા લજ ગોળીઓ
એ ભણા, ડાકુ
નહીં આયા, નહીં આયા.
આ તો એનું નામ લે એટલે એનું મગજ છટકી જાય છે એમ.
શું કણ આયા બાબુજી?
કશું નહીં.
જીવનલાલ નહીં આયા. બેહો બેહો, ચિંતા કરશો નહીં.
બેહો બેહો.
વાને મને બધી ખબર પડી જાય. બીક પી જાય છે, ફળક પી જાય છે.
ઓહો.
હજી ગમે જેટલી દવા કરાય પણ હજી ભરક તો નહીં જ બાબુજી. હા,
જતી રહ, દવાનું કામકાજ ચાલુ છે ને?
અરે દવા તો હાલ જ બી આલી અને ઘરે આલી હતી.
એટલે જીવણિયા આટલી બધું યાટી સમજો છે.
ના ના બરોબર, ચિંતા કરે નહીં. આખું ગોમ તારા અંગાથી છે. જો સરપંચ ખાઈ બદેલો માણસ છે, ગમે તેવા ધોળા દાડા ઉલાળી મેલા અને બૈડા તોડી નાખે.
હોભળો,
ડાકુનું તો હું આવે, એ એકી દાડા મર્ડર કઈ નાખે એવો માણસ છે આપણા જોડી.
તમારે તો શાંતિ છે.
હું કા
જીવણિયા ગાભા કાઢી નાખું, ગોમ આવશે દાર
તાણે આ તો ના બોલે તાર સુધી, નકર ખાઈ બદેલો માણસ છે માથા ભારે.
ડૂસો વેરી નાખું, તને ખબર નહીં. જે દાડો ભેગો થયો ને એ દાડા ડાકુનો છેલ્લો દાડો છે.
તાણે ધોળા દાડે તાણે અને હું ઓળખ્યો,
ના હોય ને તો હોભળો
ઓળખ્યા ઓળખ્યા
ગમે તેવાનું પાડી દઉં. આ તો ના બોલ્યા ત્યાં સુધી હારું.
બાબુબા, હું તો શું કેવું, અરે વાંકન ઊંઘી રહ્યો અને ના તો તમારે વાંકન બેહવાનું શાંતિ છે.
આ ખરું ને ડાકુ છોકરો ફોલાઈ જાય. નેનો નેનો છોકરો આ સોમલા ખેમલા જીવણિયા જેવો, આ સોરી જીવનલાલ જેવો. બાકી અમોન ના ફોલાય એક.
બાબુજી. બાબુજી તમે નામ લેશો ને કે ના કે હું ઘરમાં બેસજો.
ગભરાય નહીં, અમે તને આશ્વાસન આલવા જ આયા છીએ, ચિંતા કરવાનું નહીં.
બેહો તો કશું નહીં.
અમે બે જ છીએ એવું કીધું.
ભરી બંદૂકે બેઠા છે સરપંચ ને આગેવાન ને બે.
તાણે
જીવનલાલ ચિંતા કરશો નહીં.
ગભરાવાનું નહીં.
દુઃખ કાઢી નાખશું જીવન, ચિંતા કરે. સરપંચ બેઠા છે ને ત્યાં સુધી ગમે જેવું દુઃખ આવશે ને
અમે એનો કોટો જો સમજી લેવાનું.
અરે એનો ભરી બંદૂકે ફરે છે ડાકુ, લો આપી તો બંદૂક છે.
એટલે આપણા
જીવનલાલ પ્લાન ગળાઈ ગયો, ગળાઈ ગયો પૂરેપૂરો પ્લાન.
એની જ બંદૂક ને એની જ ગોળીઓ અને એની સાથી મારશી સરપંચ.
હા એ હોમી ખળાઈન અને ગોમ વચ્ચે ભડાકા કરવા છે એના ઉપર તો તું જો ખાલી
તો બાબુબા જતા રે.
ચિંતા કરશો નહીં, બધું કામકાજ ઓકે છે.
હિંમત રાખો જીવન, હિંમત રાખો, હારી નહીં જવાનું. જિંદગીમાં દુઃખ તો આવે જાય, સુખ દુઃખ તો અમે ખરું હંગાતી જ હોય જીવન.
સિક્કાની બે બાજુ જેવું છે, ઉલાળો એટલે વાગોય આવે ને કોટોય આવે, એમ જીવનમાં નક્કી ના હોય. થોડા દાડા દુઃખ, થોડા દાડા સુખ, આ બધું હેડ્યું જવાનું.
અરે
જિંદગી સાથે જલસા કરો, મોજ કરો.
બાકી ગમે જેટલી આફત આવે ગોમ છોડીને જતા રહું તો ગોમ ખાલી થઈ જાય કે ના થઈ જાય?
અલ્યા આપણા બાપ દાદા હોય, મોટા થયા હોય, આ જમીનમાં બાપ દાદાની જમીન હોય, તમે આવડા આવડા નાના છોકરો જેવા રમીન મોટા થયા હોય અને એ ગોમ છોડવાનું થાય એટલે દશા હું આવે?
ખાલી તો થઈ જાય. વાત સાચી કરી બાબુજી.
છોડાય લે
ના છોડે
જીવણિયા જન્મભૂમિ તો કદી છોડવાની નહીં, પાળિયા થઈ જવાનું.
આપણી. હા, લડી લેવાનું, પૂજાઈ જવાનું. બાકી આ આપણી માં કહેવાય, જન્મભૂમિ અને કર્મભૂમિ કહેવાય. આ રહી
હા જીવણિયા, આપણો એક ડાકુ આવી ગયું છે અને તમે ગોમ વાળા લઈ જાઓ સરહદ ઉપર આપણા સૈનિકો કેટલી તાકાત બતાવે છે તું જોજે.
તાણે. અને માની રક્ષા કરવા માટે જોતા નહીં ટાઢ, નહીં જોતા તડકો, નહીં જોતા વરસાદ, અને કોઈ બરફ પડે, કોઈ બરફ પડે,
અને આપણે આપણું ઘર હાચવી નહીં શકતા.
આઠ આઠ કલાક ભરી બંદૂકે ઉભા રહેશે કે અને આપણે એક આવડા ડાકુથી બીવાઈ ગયા.
આ તો ખતરનાક માણસ,
નહીં બીવાવાનું, લડી લેવું.
એ ખતરનાક હોય એનાથી આપણે ખતરનાક નહીં.
આ ભોણો જેણો જેણો પણ મરીનો દોણો, ગમે તેવાના ભૂકા કાઢી નાખા, ખાલી એને ટેકો આલવો પડે આપડે.
જીવનલાલ હંગાતી હંગાતી રહેવાનું. જીવનલાલ હું ખરો પૂછો મેલો શેડો કદી
જીવણ ભોણાની વાત થાય નહીં. ભોણો હું એમ કહું કે ભોણા મેલી દે, એને મામો કે ને કે ભોણા મેલ બે, તે હું કરીને બે મેલ.
ઓના પાણ છે એવું ખબર છે?
બેની ચાર હાલી દઉં.
ભાઈને બોલા કરને કા તો પછી કરને કા, નહીં ડરને કા, આવું બધું. અને ગભરાવાનું નહીં, બેહા છીએ અમે, ચિંતા નહીં કરવાની.
અને અને આવા માણસ જો જીવનલાલ
ગભરાટ પી જશે બાબુજી.
અરે જીવન,
ફરાક પહેરી દે, ફાક પહેરી દે છે એ નીકળી જહ.
તું તારે એવું હોય ને તો દવાનું બધું ભરી આલજો. હેડ બે ચાર દાડા મારા ઘેર ખવરાય પીવરાય મોજ કરજે.
અને બાબુબા હોભળો, અરે વાતે મારા ઘરમાં રાખીને ઊંઘા દેવા પડશે હું.
છોકરો છે, બધું છે,
ના હું કા રાખવું પડે?
ગભરાવાનું નહીં, ઘર છોડીને નહીં જવાનું.
તારે
તું તારી બાયડીને છોડીને જોય, ઘેર દશા હું આવે લ્યા.
વાત સાચી બાબુજી.
આ ખાવા પીવાનું જીવનલાલ કોણ લાવી આલે?
છોકરો ગભરાઈ જાય કે મારો બાપ છો જો.
ગભરાઈ તો જાય, હું ગભરાઈ જઉં છું ને.
તાણે પછી અન
સાતીના પાટીઓ ખરા જીવણિયા કાઠો રાય.
અને તું તો અસલ મરદ છે અમારા ગામનો, અઢી ફૂટની મૂસો વાળો.
તાણે આખા ગામમાં કોઈને આવી મૂછો નહીં, લેબુ મિલ લે એવી જીવનલાલ.
તાણે ચિંતા કરે ને દવા લેવાનું ચાલુ રાખ. ડાકુનું તો પિક્ચર પૂરું કરીએ છીએ અમે.
તું તૈયાર થઈ જાય
કશો વાંધો નહીં બાબુ,
અમે
ને એ દારો જીવન ડાકુનો છેલ્લો દારો છે. તું તાર એમ કે હું અમુક કમ્પ્લીટ થઈ ગયો છું, એ દારા ચડાઈ કરવાની છે.
હા
એ દાળ પૂરું
પેલા તારા રહેવાનું, ચિંતા
એ
પૂરું એ દાળ.
કરે
મોટા મોટા તમંચાન બંદૂકો મંગાવી છે, બળા કઈ ના હોમા કરવા છે.
કશો વાંધો નહીં,
એને એક બળાકો કરશે તો અતિ હોમાં આપણા ચાર બળાકા તો જીવનલાલ બંદૂકો ના
તાણે તું રેડી થયો ને એ દા ડાકુનો the end સમજી જવાનું.
પૂરું.
કશો વાંધો નહીં. તૈયાર થઈ જાઓ કમ્પ્લીટ, એટલે પછી સમાચાર કરે.
શીરોન મગ ખાવાનું રાખ.
ગળે હેતરમાં ઘઉં પેડાયા ઉભા એવું પેડાઈ જાય બધું શાપ પૂરું.
હા, અને ડાકુ તો ડાકુ પણ એના છોકરોનો છોકરો આપણા ગામમાં પગ નહીં મેલે એવી ધાક જમાવી છે.
હા સારું, પણ એવો કરી નાખી ને.
હોભળ્યું
જિંદગીમાં આપણા રોડ થઈને જહાન તો ફરીને જહાઓ બીજા ગોમ એવું થશે જીવનલાલ.
હા, એને ચંબલની ખીણમાંથી એને આવવું પડશે.
હોભળ્યું આબુ
જાણે તેણે આપણે ગાડી લઈને નીકળશું ને ચંબલ બાજુ તો કે હા ઓના હમું નહીં પડવું.
ઓવા આપ
બાબુજી હેરામ તાકાત આવી ગઈ છે જીવણિયામાં. બે દાડા ખા ને બાજરીનો રોટલો એટલે કમ્પ્લીટ થઈ જશે.
આવી જાય ને બે ટાઈમ ધરાઈને બે રોટલા ખાવાના અને ધરાઈને દૂધ પીવાનું,
કશો વાંધો નહીં, દૂધ પીએ
અને જીવણિયા જી ના હોય ને તો ખરી ખાતી અને ગેસ બનાવવાની.
સાસથી કોમ ચલવી લેવાનું એમ.
ડોશી વાપર.
પરી છે ઘરમાં જી પરી છે.
હા
સરપંચ હેડો, ઓકે બરોબર.
હા હા
જીવનલાલ ઓ ચિંતા નહીં કરવાની,
સારું, પણ આવજો.
લંકા હાચવજો.
હારું બાબુબા,
જીવનલાલ.
એ તો ખબર લીધે રહું.
જોયું?
બાબુજી તમે તો વાતો મોટી મોટી કરો, ફેંકવામાં કોઈ બાકી મિલતા નહીં હો.
મમા માણસ તાણો જ ઉભો થાય છે, ટપ લઈને વાતો કરવા માંડ્યો.
હજી આ ડાકુ ગામમાં આવ્યો છે એને કાઢવાનું કરતા નહીં, ચંબલ ને ખીરમાં જવાની વાતો કરો છો.
સરપંચ માણસ ખરો ને હિંમત હારી ગયો ને તો જિંદગીથી હારી ગયો. એટલે જીવણિયાને ખરા ને મેં હિંમત આલી છે, અને માણસને હિંમત આલો ને તો જિંદગીમાં પાછો ના પડે.
આમ
માણસ ગમે તેવો ખરાબ પરિસ્થિતિમાંથી નીકળતો હોય ને એને તમે સાથ સહકાર આલો, ખભા ઉપર જઈને હાથ મેલો ને એટલે એને એમ લાગે કે મારા પાછળ બંકા બેહ્યા છે એમ.
માણસો શું શેડી એને એવું લાગે જોવે.
તાણે પછી અને ભાઈબંધ કોને કહેવાય લે? તમારો હારો ટાઈમ હોય એટલે તો, હારો ટાઈમ હોય ને એટલે તો હવ શેડી શેડી ફરે.
વાત સાચી કરી, વાત સાચી કરી હો.
ખરાબ ટાઈમ આવે ને એ દાળ આઈને એમ કે કે સરપંચ ગભરાતા નહીં, હું બેહ્યો છું. એ દાડા તમારા દિલનું આમ શાંતિ થઈ જાય કે ના ભાઈ ભાઈબંધ મળ્યો.
તો સરપંચ ને ટેકો આલો, લડી નાખશી ડાકુ હમુ.
સરપંચ હું બેહ્યો છું કીધું નહીં, ભલે મારામાં તાકાત નહીં હોય પણ હું તમને તાકાત આલી.
હોભર્યું?
હા,
અમુ તમાર ખરે ને લગીરે ચિંતા ન કરવાની, શાંતિ છે આરામ કરવાનો. અમુ ડાકુ ખરો ને, ડાકુ તો પટાઈ દે. આ બાબુબાને ખરા ને સરપંચ ને બધામાં કાયા થયા બરોબર ના.
ના ના, અરે કાયા તો થાય જ કા, એક ડાકુ આવ્યો છે ગામમાં.
તાને તાને આખું ગોમ છે ભૂચ ગભરાવાનું હોય.
અરે ગભરાઈ ગયો તો મને ઉપાડી લઈ જાઓ, મને ખબર છે કે બંદૂકની ગોળીઓ કઈ ખડાઈ હતી બંદૂક.
હા, અમુ અરે અમુ અહીંથી શોય ખાવા નહીં. હોભરો, શાંતિ છે તમે ઊંઘો અને હું છું ને તે ભેંસો સાર પૂરો કરીને આવું છું.
કશો વાંધો નહીં, એ હારું, હાર હાર હાર, કશો વાંધો નહીં, એ હાર.
સોય જતા ના. ઓહો પાછા હો, આવું સાર પૂરો કરી.
હા, બાબુજીને બધી વાત તો સાચી કરી છે. આમ તો બીવાવાય તો ના જ, ના હોય તો ગમો ફરવું પડશે. ડોશી જઈશ ને સારવાર લેવા, ના હોય તો હું ઓટો મારી આવું. આ બાબુજીને કીધું છે ને એટલે અમુક ગમો તો ફરવું જ પડશે. ના હોય તો અમુક ઘેર નહીં બે રહું, ફરતા રહીએ ને તો કાંઠા રહીએ. બાબુજીને કીધું છે કે અમુક કાંઠા થઈને ફરવાનું ગમો. ના હોય તો નેકરવા દે મને અમુક ગમ હોમ. બીવાય બીવાય ફરવાનું નહીં હે ને, શાંતિથી અમુક ગમો ફરવાનું રાખવું પડશે. વધારે બીવાઈએ હે ને એટલે પછી બધા બીવડાવે છે, એટલે અમુક બીવાવાનું તો નહીં, અમુક ગમો જ ફરવાનું. બાબુજીને કહીને જ ગયા. નાખો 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 જાય તો સા ડાકુ કેટલા જાય છે. હવે તો મને જોવા દે શેરી શેરી. દરરોજ કરતી આજે ખાસો માલ હાથમાં આવી ગયો છે. થોડી રોકડે હાથમાં આવી જાય છે અને થોડી હોનાની ચેને હાથમાં આવી જાય. અમુક કોઈ ચિંતા જેવું નહીં, કોઈ જોઈતો નહીં ને. હા, જાનનો આ ડાકુ બન્યો છે ને ગામમાં, તાની તો લહેર પડી ગઈ છે, મજા આવી ગઈ છે લોકોને લૂંટવાની. અને આખા ગામમાં મારા નામની ધાક ચાલે છે, ધાક. જીવણીઓન, સોમલોન, સરપંચ, બાબુજી બધા ફટેરો વેણે છે. બોલો, રાતમાં કોઈ બહાર નહીં નીકળી શકતા. મારી એટલી બધી ધાક છે પણ ઈવન ખબર નહીં. આ બધો કાંડ રહ્યો ને એ બધો ખેમાનો જ છે. આ મારો વર્ષો ડાકુ લુગડો બધો કાઢી નાખ્યો. ઓહ, આ તો કેમલો. હા, મારો વર્ષો જો કે ડાકુનો વેશ કરીને આખા ગામમાં બધાને બીવડાવે છે. હવે ઊભો રહા તાન તું, હાલ બોલવું નહીં, પેલા એને નીકળી જવા દે, આમ પછી મારા જવું છે શીરશીર.
ખરેખર મારી બુદ્ધિનું પોખવું ને એટલે લોળાના ચેણા ચાબવા પડે. હોમલ્યો ને લોળાના ચેણા ચાબવા પડે. એક હજાર રૂપિયાનો લુગડો અને આ પાંચસો રૂપિયાની મારી બંદૂક સ તો ફુગ્ગા ફોડવાની, પણ અત્યારે હાલ જબરું કોમ કરે છે માણસોને પાળવાનું. હા, આ તો સારું થયું ખરા ટાઈમ આવો આઈડિયા આવી ગયો અને ખરા ટાઈમ મારા ગામવાળા બીવા માંડ્યા. નકર અત્યારે ડાકુના નોમથી કોણ બીવાય છે? અને આટલી આવક કના પાસે થાય છે? રોજ રાત પડે અને શોખથી નવી આવક ચાલુ થઈ જાય છે. વાહ ભાઈ વાહ. હું કોઈ ભાડે એના પેલા બોલ્યા વગર સીધો જ મારા ઈંડોમ જતો રહું. એટલે કોકના મનમાં શું કે ખેમો આવ્યો છે હેતરમાં ઈંડા બેંડા ઉતારવા. તું હોય ને કાલે લઈ ગયો કો તો કાલે હોદ ન પહેર્યો તને. અને અમુક ખરું ને જો તો લૂંટ કરવા જવાની એ જરૂર નહીં પડે. પેલી કહેવત નહીં કે પેલા ઓબો વાયો હોય ને તો થોડા ટાઈમ પછી કેરીઓ ખાવા મળે. એ અત્યારે લુગડો પહેરી પહેરીને બધાને બીવરાય બીવરાય કર્યા છે ને, એટલે શોમા કાકાની ટોપીમાં ગાલીને ચિઠ્ઠી મોકલાઈ છે ગામમાં કે ટાઈમ સર મારું ઉઘરાણું ખરું ને અમુક જગ્યાએ પકાડી દેજો. એટલે હું મારા લોકો હંગાત લડાઈઓ નહીં કરવી પડે કે ડાકુનો લુગડો નહીં પહેરવા પડે. ટાઈમ થશે એટલે રાતી જોઈ અને માટલી લઈને આવતો રહ્યો. હા, એ જાય એ જાય.
ડાકુ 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 ડાકુ. ભણા ગોમ વાળા ભેગા તો થયા, પણ એક વાતનું તો ઉછેલ પાર્યો ને કે ઉઘરાણું કેટલું રાખવું.
અમુક પાછા ના આવે તો ગોવાળો પાડી આવો, અને ના આવે તો ચિઠ્ઠી લખાવો કે કેટલું ગ્રહણ રાખવું.
એમ નહીં કેતો, એ ચિઠ્ઠું બીઠ્ઠું લખવાનું નહીં, સીધા ઘર દીઠ ખરા ને આપડા દસ દસ હજારનું બંડલ લઈ જ લેવાનું.
એટલે આજકાલ
ઇન્નમ લડાય છે ડાકુ હમું કે
અરે ડાકુણ બાકુ ફૂંસળામાં પહેરી જાય એવા કંટાળા છે, એવા કંટાળા છે ને આજે આખા દાડાના. હું તો કશું ના આવે તો ઘેર જતા રહું.
એ કયા વલ્લા ગુડોણો હા જોજે, શાની વાટ જોઈ રહી છીએ.
એક આ એકેય પણ આવ્યો નહીં હોય કણો તો.
આમાં વાતો કરવા મેલી હોય તો તારા મામાને કેટલી કરવા હમણાં તાર મુઠ્ઠી કાપી નાખ્યું તું બધું.
પણ હુકા તાણે મોરી થઈને ઉપડી જો છો, હુર ચડાઈ સોના મોના ઘેર બેહી રહેતા હોય તો.
અલ્યા ગોમનો સરપંચ કોઈ ઘેર બેહી ના રવાય, મારે મારા આબરૂ છે.
સર સરપંચ હોય તો પંચાયત નું કામ પેલા કરવા જવાનું, ગોમના ડખોમ નહીં જવાનું.
આમાં હાલ પંચાયત નું કામ કરું કે આ ડાકુ નું કરું? શેઠ ઉપરથી કામ આવ્યું છે આ ડાકુ નું.
આમ આ કાને પૂછવા જવાનું કે કેટલું ગ્રહણ રાખવું એ.
મણા નક્કી જ કર્યું દસ હજાર રૂપિયા લઈ જ લેવાના, ગમે તે હોય માણસ, સોમલો હોય કે ખેમલો હોય કે બાબુજી જ ના હોય, દસ હજાર એટલે દસ હજાર.
હા, ઓમાં કે રૂપિયો કોઈનો ઓછો લેવામાં આવશે નહીં. દસ દસ હજાર હાલવાન કરો, નકર દુઃખ ના દુઃખ જ રહે કે ગામમાં. પચકાલ દાડા શ્રી કહેવાના આવતા.
એટલે બસ હવે વલ્લભ બેહી રહેવાનું છે, કોઈ કરવાનું છે?
અમુ શું કરવાનું? હા,
હજી તારે કોઈ નવું કરવું હોય તો કર ગામમાં.
ઓય ઓય ઓય,
કંટાળી જા, કંટાળી જા.
એટલે ખાલી બેહી જ રહો એમ, કશું નહીં કરો એમ તમે.
ઇન્નમ બેઠ્યા શું ગમના વલ્લા?
ઓમાય હું કરો બેઠા છો કે એમનામ? હું હે
મૂર્ખા, એ બધી વાતો જવા દે હેર, અને જે હલવાના છે ને હાલ દે હેર, કોઈનું સોરવાના નહીં. દસ હજાર રૂપિયા લાહેર.
ઉઘરાણું આલ દે દસ હજાર રૂપિયા હેઠ.
અને દહ લે,
ગાડી ટુકડા છે દસ દસ હજાર રૂપિયા.
પણ એ તો મૂરી થાય છે એટલે દહ દહ લેતો
એટલે તને મૂડી ગણવા કીધું?
હિસાબ તો કરવો પડે કે.
અલ્યા મૂર્ખા, અલ્યા પેલા હું હિસાબ કરવા બેસી તો છું ચોપડા લઈને.
પોણા પોણા બે હાલ દેજે.
ખબર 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 નહીં પડતી, ખબર નહીં પડતી.
એ ભણા માપ મોરા છે ને કે ગોમો નહીં રહ્યો હમણાં.
હમણાં બે કીધી હતી, હમણાં ચાર આલી દે.
પારકા ગોમો રાવણ પછી વધારાની ચોદવાઈ કરે નહીં.
એટલે તું ખવડાવવા આવે છે, તું ખવડાવવા આવે છે.
તાર તારે શું પંચાયત કરવાની આવે છે? ના તારા ગોમો જતો.
સોનું મોનું તાર હાલી દે કે પાવર કરાવવાનું.
ભોના ડાકુ તો પછી જા, પણ પેલા તને નકા ઉલારી મેલ્યો હવે.
એટલે કનું લારી મેલે જા જા સોની મોની, તારા જેવી તો શેટલી આવી શેટલી જતી રહી.
તને તને સામ સામ ચોકન ખોઈસ વાયરો, ચોકન વાયરો ખોઈસ
વાયરો ખોય વાયરો હોવા પાછો એવું ના સમજતો.
પેલા ભાઈને મારે દારૂ લાડી મેલ તને કાઠું હણું પર
તાણે
જો તો ઉલારવા મેળ ના આવ્યો.
તને
તારાથી તારે પછી લીલો એંડો ઉલળાયો નહીં.
તું ઉલડી જે, વાર રાખજે.
સોનો મોનો હાલવાનું કર હેડ, દસ હજાર હાલ હેડ.
સોનું માનું
એટલે કોઈ મારા દે જમા નહીં મેલવાના.
ભોના તમોન તમાર જેવું તો નહીં થયું, ઊંધા લટરાયા તા એ
અમે એ થયું એ જવા દે, ટાઈમ જતો રહ્યો. જેલું હુકા કોઈ છે નવા શરથી નવું.
તો તમે તો ગુણ ભૂલી જશો પાછા.
આના ગુણ લે.
ભણિયાની વાત કરું છું, તમારી વાત નહીં કરતો.
અમો
તું પૈસા આલવાનું કર ને, પારકી પંચાયત નહીં કરવી મારા.
એટલે ભાઈ ગુજામ છે પૈસા તે ગુજામ
એ ખેમો આવ્યો.
આવો ખેમા મૂર્છન.
થોડા પડ્યા હોય પૈસા.
ખેમા તાર ભાઈ બનાવ્યો સોમા પુંજા જોઈ લે.
અમુક આયેલા જ છે, કાયમના જોયેલા જ છે કે હું લેવાનું છે એમાં.
પણ જો તો ખરા અમો
તે તને કને કીધું જોવાનું? હું તો સાઈડમાં ઉભો રહ્યો હું.
શોમા કાકા, તમારા ને મારા છત્રીનો ઓકળો છે એટલે વચ્ચે વીસનો ઓકળો લાવતા નહીં મહેરબાની કરીને.
એવું ખેમા,
એટલે કોઈ વાકડા ગણવા નહીં બેઠા સરપંચ.
એટલે ખેમા કોઈ આપણે વાકડા લખાવા નહીં આયા ટાઈમ ઉપર કે આટલા વાગે હારે આવશે એવું.
પૈસા આલવાનું કરો, ડાકુ કાઢવો હતો દસ દસ હજાર નું બંડલ લે ફરી જા.
હા ને, દસ હજાર રૂપિયા
જો
કાલ તો કી ગામમાં કી જે હોય નક્કી કરી દેજો.
પણ શું હોય ઉઘરાણું હોય બસો રૂપિયા, દસ હજાર રૂપિયા.
ડાકુની ધોન લઈને નહીં જવાનું.
આ તો તમે તો જાણે એશો આરામ વાળો બંગલો બનાવી આલવાનો એ વાત કરો છો. ગોમના પૈસા જેટલા થાય તો દસ દસ.
એટલે આ ખર્ચો તો થાય કે
ના ના, આ ડાકુનો ખર્ચો નહીં, આ તમારો બધાનો ખર્ચો બોલે છો આમાં.
મેં શું કાઢ્યો ખર્ચો? મેં શું કાઢ્યો?
તો તને દસ દસ હજાર રૂપિયા એટલે પૈસા કેટલા થયા?
એટલે હિસાબ આલવાનો. હા,
અરે પૂંછડા પહેરી ગયું નહીં કરું. હેલો ઘેર, હેલો હેલો
ના
અરે ના કરો તો કોઈ
હેલો
ના ના,
નહીં.
હેલો.
મારા તાર શું એકલા છોકરા ધોન પાછી આવશે.
તેમાં દુવારો જહા પણ દુવારો જતો રહા.
ગામમાં ત્રણસો ઘર છે, દરેક ઘેરથી દસ દસ ઉઘરાવો એટલે ત્રણ કરોડ રૂપિયા થયા. છોકરીઓ લઈ જઈને મેલવાના છે.
ત્રણ કરોડ.
તાને આ ડાકુ તો શોઈ રહ્યો છો માં કાકા, આ એનો એનું ઘર ભરવાનું કરે છે.
કરું ઘર પડ્યું, કરું ઘર પડ્યું.
તારા કરોડપતિ થવું છે, ત્રણ લાખ રૂપિયા કે બધા ત્રણ કરોડ તારા શું કરવા છે?
એટલે આ ગામ વાળો મારો સ્વાર્થ પણ હું કરું છું. અરે
તારે ડાકુને ત્રણ કરોડ માં જશે, ત્રણ કરોડ માં જશે.
હું તો કઉ છું, હું તો કઉ છું
ના ના, મહિનાનું ઉઘરાણું માગ્યું.
આ બીજું કશું નહીં, ડાકુ શોય પડે રહે અને આ હરખો થઈ જાય.
મોમા,
ચોમા કાકા એક એક પૈ નહીં આલું, એક પૈ.
ના ના,
હું તો કઉ છું મોમા, ખરા ને આ બધો ગામ વાળાને ખરા ને હેરાન થવા દો, થવા દો, તાને ખબર
નહીં હાલવા દેવું.
ઓર રાખજો ખેમા, મોહણો પોકી દહ.
પડશે.
ખેમો એકલો નહીં જાય, આવશે તો આખા ગોમ વાળા આવશે.
એ સરપંચ ના હોય તો ડાકુન મળે કે ભાઈ તારા પૈસા કેટલા જવું, એટલે પૂછીને પછી ઉઘરાણું નાખે.
એ તાર કાકો થાય હા?
અરે તને ભેગો નતો થયો
છે તો
તો ચિઠ્ઠું ભરાઈને હુકાય તો તને પૂછી લઈએ કે દાડા.
તે પૂછી ના લેવા ડાયરેક્ટ
એ ડાકુન પૂછવા ના રવાય, ઈકન જે ને તો સક્કા છૂટી ગયો, ખબર પડી જાય.
એ બધા ગોડી ગોડી વાતો કરવાનું બધું પડી મેલો. અને હોય ઉઘરાણું હોય, હું ના નહીં કહેતો, પણ વ્યવસ્થિત હોય સરપંચ, ચોક પાંચસો રૂપિયા હોય, બહુ બહુ હજાર રૂપિયા હોય.
હા,
અત્યારે મજૂરી જઈએ ને તો વેરાના પાંચસો માગે છે મજૂર. આ તો લડવા બોલાવાના છે માણસો ભરી બંદૂકે.
એમ નહીં, એમ નહીં.
કોને
હા ચમ કની રે ફાટી દઈને હશો?
તમે તો ડાકુ ના હાલવાની, આ પૈસા ડાકુ ના હાલવાની.
તમારું કોમ છે લડવાનું? લે રૂપિયા નહીં લેવો, તું આય લડવા ડાકુ આમાં.
એ નહીં, પેલા મારી વાત સાંભળો, ચોખવટ કરો. ડાકુ ના હાલવા ઉઘરાવો છો કે કોઈ બીજા ના હાલવા?
અલે આ ડાકુ નાલવા નહીં ઉઘરાવતો, માણસો બોલાયા છે બહારથી વિદેશથી.
આપણા યુવાના માટે હથેલીએ નહીં, મારા પાસે કશું નહીં મળે.
એ સરપંચ, કોઈ બધો ઘેર દસ દસ હજાર ના હોય, પછી ઘર ચલાવતા હોય ને.
પરભારો નો પરભારો નો બોલાવાના, યશો આરામથી રાખવાના, ખાવા પીવાના, જલસા કરવાના અને ઈવન પૈસા હાલવાના. આપણે નહીં હાલવા કશું એક પૈયે નહીં મળે. મારા ઘેર તો આવતા જ નહીં ઉઘરાણી, નકર આધા નહીં દો.
ગામની દશા બગડી રહ્યા ખેમા હો.
અરે પૂંછડા પી ગયું, મારા એકલાનું શું દહ દશા બગડી દહ હતો.
જોયે ને, જોયે ને આયા દાડા
આ તે દાડ જીવતો મોકલ્યો ને ગામમાં એ જ ભૂલ કરી ડાકુ ને વન.
એટલે તમારે તો મહિના ખોજ છે કે તમારા બાપનું શું જાય?
તો આમ ટક્કર ઝીલતી નહીં, પૈસા આલવાન છે નહીં અને ડાકુ ને કાઢવો છે.
કને ગોમ વાળાએ નક્કી કર્યું કે દસ દસ હજાર રૂપિયા ઉઘરાણું કરવાનું છે? કને નક્કી કર્યું?
એને એકલા.
એકલાય નક્કી નહીં કર્યું.
તારા બોણિયા બે હોય એટલે ખબર છે કે દસ આવી પોતા બાર રાખવાના, પોતા બાર
અલે
સરપંચ,
રાખવાના.
કોઈને આલે?
ડાકુ ડાકુ ડાકુ
ડાકુ ડાકુ ડાકુ, આર્યો આર્યો ડાકુ ડાકુ.
શું હાલે છે?
એ એ મૂર્ખા, ઓળખાણ પડે છે કે નહીં પડતી?
સરપંચ આર્યો ડાકુ છે. એ એ મને બધી ખબર છે, તું ડાકુ છું તું.
ઊંઘમાંથી ઉઠ્યો.
એ જીવન, ડાકુ નહીં મારા ભાઈ, નહીં ડાકુ.
સરપંચ આ ડાકુ છે, ડાકુ છે.
એ જીવણિયા, એ એ એ જીવણિયા, સરપંચ આ બીજું કશું નહીં, ઓના ઓટા ખાઈ જશે સોમલા.
એ જીવન, એ ડાકુ
પણ પકડ. એ એ જીવણિયા, એ જીવણિયા, એ જીવણિયા, એ
ડાકુ નહીં, ખેમો છે યાર.
અલ્યા મૂર્ખ કોડા.
એ જીવણિયા
ડાકુ
એ જીવણિયા, મગજ હમણાં તારું ઠેકોણા લાવી ગયો.
શાંતિ રાખ.
બે કોણ મૂડીઓની આલ્યો તો હમણાં. સરપંચ ઓનું મગજ ફરી ગયેલું છે
ડાકુ
ખેમો છે યાર.
યાર.
એ
સા ડાકુ સા
એ એ સરપંચ
જીવણિયા,
અરે ખેમા,
એ ચોમા
એ જીવણ
હા
કાકા લઈ દો આ બુદ્ધિ વગરના ગોડાને લઈ દો, નકર હારી બે હાલ્યો ને તો હમણાં ઠેકોણા આવી જાય હમણાં. એ રહ્યો ગોડો છે કોઈ, હું તો ગોડો નહીં કે બોધી રાખો ઘેર, નહીં કોકને મહી નાખશે તો તમારા બાપનું કોઈ દા.
લઈ જાઉં છું. એટલે થોડું મગજ કોમ ઓટા ફરી ગયા. એ ઘેર ઘેર
ડાકુ ડાકુ
જીવણિયા, શાંતિરાજ વાને
ડાકુ ડાકુ છે ડાકુ
હે હે સોનું મનું ઘેર તાકમ.
ચોમા કાકા લઈ દો લઈ દો, નકર મારે કોક
લઈ જાઉં છું.
અરે સોમલા લઈ જજે.
નવું કરવું પડશે હમણાં.
તું તાર ઘેર જતો રહેજે, ઘેર જતો.
એ
હું એનો ઘેર જાઉં, હું એનો ઘેર જાઉં.
પણ એટલે મને તો મગજ ફરી ગયું.
બોધીને રાખો, એનું ઠેકોણું નહીં, એનો ઉપરનો માળ ખાલી થઈ ગયો છે.
તારો તો નહીં જોયો ને, શાંતિથી બેસી જા.
સરપંચ હમણાં મારો ખાલી થઈ જાય પેલા એને કાઢી મેલો.
એ એ ખેમા બોલે ને. એ સોમા કાકા લઈ જાઓ તમારે ઘેર.
ગોળી ગળા ગોળી ખવડાવી દે ને પાટણ ને.
લે હેડ ઘેર. ડાકુ ડાકુ ઘેર હેઠ ને તું.
એ એ ઝાકરા કમળો પટાવી લા થઈ જાય.
એ જીવન એમો છે ડાકુ નહીં અને બીજું કોઈ નહીં. આજે લંકાઈને ખરી ને દવા નહીં ખવડાયેલી મો ડાકુ નહીં ખાશું.
ડાકુ
ઘેર હેઠ.
ખેમા,
રાયા આખલા જેવો છે સરપંચ, હાથો ખાતો જ નહીં.
ખેમા હાથ ઉકલો અને તો બહુ ફળી ગયું. હા,
ના ના, આવા માણસ નું ગામમાં છૂટો ના મેલી દેવાય યાર.
ના મેલા ડાકુ નુકસાન ના કરે એટલું તારે કરે પાછો.
નહીં કોક આગુ પાછું થઈ ગયું હોત તો હમણાં ગામમાં એક માણસ ઓછો ના થઈ જોત.
અરે ખેમા, તો આ તો આખલા કરતા ડબલ જોર કાઢે છે લે ખેમા.
પણ ખેમા અમે ખરો ને તું ડાકુ જેવો લાગે, કારણ અમર છે ડાકુ નાખી દા.
એ
ખેમા આ જીવણીઓ કહેતો હતો ને એ વાત સાચી છે.
હા હા
શેમ?
અમે ખેમો ખરો ને અમે ડાકુ જેવો જ નહીં લાગતો.
હા
ઓવા
ખરેખર હા
તારી ટોપી ખરી ને એ ડાકુ જેવી જ લાગે છે. હો
ના હોય સરપંચ, આ તો તમે બધા ખરા ને ટેકો નહીં હાલતા, બાકી ડાકુ તો ખરા ને મચ્છરની જેમ ઉલાળી મેલું.
આ ખેમા, ના ના,
એ સોની મોની ઉલારવાની વાતો કર્યા કે સોના મને દસ કાઢવાનું કર, નકર ગામમાં ખરા ને આવા ગોડા બધા થઈ જાય ને તો નહીં ડાકુ હોય ને તોય ડાકુ થવું પડશે.
આ બોચો છોકર ખેમા, આ બધા ડફણો આવા થઈ ગયો તો ગામનો.
આવા આખલાન છૂટો ના મેલાય. આ તો સરપંચ વર રાખવી પડે, કોક નવું કરી નાખે ગામમાં. ચિંતા કરશો નહીં, પેલા દસ હજાર હું હાલે બસ, ગમે ત્યાં હગાઈ વાલેથી વેચવા લાવું, આલી
અમે અમે ખબર પડે ને
તાનો તો ખેમ
જો પૈસા પકડી દઉં છું ભાઈ.
જોઈ ને.
તાનો તો ખેમા ના પાડતો તો
હાશ, આ જીવણિયાનું મનો ના મનો અને મને ખરો ને કોક ભળક લાગી લઈ જાય, કોક ભનક લાગી જાય છે.
એ ખેમા હાલ લેવા આવું.
ના હું આવું છું હાલવા, ના હાલ નહીં, હું આવું છું હાલવા તો આવું છું હું.
ના ના ના
આલી દેજે પાછો.
ગમે તે કરીને પેલ મારે જ કરવી પડશે. દસ હજાર તો દસ હજાર સરપંચને હાલી દેવા છે, આપણે શિયા ઘરના હાલવા છે. લૂંટીને જે મેલ્યા છે ને એ મોથી જ હાલ્યો અને વળી પાછા આવશે મારા પાસે જ કે કોઈ ચિંતા જેવું નહીં. આપણો એક રૂપિયો ઓછો થવાનો નહીં. ઉપરથી ગોમના ઉઘરાઈને લાવશે ને આપણો ઠેલો ભરાઈ જશે. અને જીવણિયા, તું જે ડાકુની વાત કરે છે ને એ તારી વાત સાચી જ છે અને લાખ રૂપિયાની છે, પણ આખા ગામમાં ખરું ને તારી વાતનું કોઈ મોન એવું નહીં કે તારી વાતનું મૌન રહે એવું નહીં, કારણ કે તારું ખરું ને બે દાડા મારી સટકી ગયેલું છે અને વાસ્તવમાં આખા ગામને ખબર પડશે ને કે ખેમો ડાકુ છે તો કોઈ ફેર નહીં પડવાનો, કારણ કે નક્કી જ થવાનું નહીં કે તારી વાત કોઈ માનવાનું નહીં. એટલે આનો લાભ લઈ અને પૈસા ઉઘરાવવાનું ચાલુ કરવું પડશે.
જોઈને પણ એમાં આવ્યું ની હવા નીકળી નહીં, જીવણિયાનું ફળી ગયેલું ભારી દઈને છે દહ હાલવાનું કીધું.
અને જીવણીઓ હું તો કહું છું મામા હોય આવ્યો ને એ હારું થયું ટાઈમો ટાઈમ. અરે સીધી રીતે શીપ ના જોત પાછા.
બધા પાસેથી દહ દહ તો લેવાના જ છે, કોઈને સોરવાના નહીં. અમે શમલો ટોપીએ શું જહા એ હાલશે દહ.
અમે ખેમો હાલશે એટલે એને હાલેલા જ છે કે. અને જીવણીએ જે કર્યું સારું કર્યું, બે પેલી આઈને હાલી દીધી ને એ સારું કર્યું એટલે ફટ લઈને દહમાં માની ગયા પેલા ખેમો.